ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણીથી પેટા ચૂંટણીના કારણે કોંગ્રેસની જે પ્રકારે કારમી હાર થઈ છે ને તે મામલે હવે કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો છે અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તેમના પ્રમુખ પદ પરથી રાજીનામાની જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું ને વિસાવદરમાં આમ આદમી પાર્ટી છે તેનો જ્વલંત વિજય થયો, જ્યારે કડીમાં ભારતીય જનતા પાર્ટી છે તેમનો પણ ભવ્ય વિજય થયો. આ બંને ચૂંટણીમાં કોંગ્રેસે દમખમ સાથે પ્રચાર કર્યો હતો, પરંતુ તેમની રણનીતિ કામ ના આવી. આ મતદારો છે તેમને તે લુભાવી ના શક્યા, આકર્ષી ન શક્યા અને વિસાવદરમાં કોંગ્રેસ છે તેની ડિપોઝિટ પણ જપ્ત થઈ. જ્યારે કડીની વાત કરીએ તો કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઐતિહાસિક જીત પણ મળી અને તે પણ મોટી લીડ સાથે. આ બંને પેટા ચૂંટણીના પરિણામે કોંગ્રેસ છે તેમાં ભૂકંપ આવી ગયો છે અને કોંગ્રેસના પ્રમુખ પદ પરથી શક્તિસિંહ ગોહિલે રાજીનામાની જાહેરાત કરી છે અને તેમણે તેના કારણો પણ આપ્યા છે અને હાર તેમણે સ્વીકારી છે.
મેં કીધું કહેવા માટે કહો, મને કોઈ પ્રોબ્લેમ નથી. અને કહ્યું કે ભાવ, મેં કીધું બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે? તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફે લાલભાનું નામ આવે છે. મેં કહ્યું સારું છે, કેડરનો યુવાન છે અને એનએસયુઆઈ યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે, જરૂર એને બનાવવા જોઈએ. જિલ્લામાં મને કહ્યું કે જનરલ ઓપિનિયન કાર્યકર્તાઓનો પ્રવીણભાઈ રાઠોડ માટે આવે છે, તમારે. મેં કીધું હું બહુ જ આદરપૂર્વક કહીશ કે ચોક્કસ કરવું જોઈએ. કોળી જ્ઞાતિના આગેવાન છે એટલું જ નહીં, એક નિષ્ઠાવાન અને પ્રમાણિક ધારાસભ્ય તરીકે અહેમદભાઈની ચૂંટણીમાં એ રહ્યા હતા. એટલે મારા જિલ્લામાં પણ મેં જે નામો આવ્યા હતા એ બરાબર પ્રમાણ કરીને કહ્યું હતું કે આ વ્યાજબી નામો છે. અને એ રીતે જે દાખલા તરીકે શહેરમાં લાલભાનું નામ છે, એનો આખો પરિવાર હું ઓગણીસો નેવું થી ચૂંટણી લડ્યો. એ પહેલા છ્યાસીમાં જિલ્લા પંચાયતનો સભ્ય હતો, ત્યારે એ વખતના મિનિસ્ટર, રેવન્યુ મિનિસ્ટર અમરસિંહ વાઘેલાના એ પરિવારમાં સગા થાય ને મારે ત્યારથી એમના સાથે પરિચય એક સરખો રહ્યું છે. એટલે ક્યારેક કેટલાક લોકો કંઈક આવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ન આવે. અરે ભાઈ, પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ. ત્રણ મહિને રિવ્યુ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આખું કામ કરે એના માટે એઆઈસીસી થી પણ મોનિટરિંગ થશે. પીસીસીમાં આપ જોશો અમારો વોર રૂમ હતો, એમાં ચોવીસ કોમ્પ્યુટરો સાથે સુસજ્જ વોર રૂમ બનાવી રહ્યા છીએ. એટલે લોક પ્રશ્નોમાં કોંગ્રેસ વધારેમાં વધારે કામ કરે એ વ્યવસ્થા પણ થશે. કડી અને વિસાવદરની ચૂંટણીનું પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે. આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્રીસ વર્ષથી અહીંયા સત્તા નથી, પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું. આ અમારી મૂડી છે. આ કાર્યકર્તાઓ ડર્યા નથી, વેચાયા નથી, દબાયા નથી, મક્કમતાથી લડ્યા. હાર અને જીત થાય, પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે. કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ, એનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું. અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે. અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે, નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું, જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જોવું, પછી કોઈ ના પાડે કોઈ મનાવે, એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદત્યાગ કરું છું. આજથી ત્રીસ વર્ષ પહેલા આવો જ એક પ્રસંગ થયો હતો અને જ્યારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી, બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો. એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસીસી નક્કી ના કરે બીજું નામ, ત્યાં સુધી એમને સોંપું છું. હું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીસીના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખરગે સાહેબનો, અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી, સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું. મારા વહાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું. જે દિવસે ચાર્જ લીધો ત્યારથી બે વર્ષ સુધી ગુજરાતીઓએ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે, એમનો પણ આભાર. પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેક પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે. ઓટીટીના પ્લેટફોર્મ્સ, કોઈ યુટ્યુબર, અન્ય મિત્રોએ પણ, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ પણ ખૂબ લાગણી બતાવી છે, માટે આપ સૌનો પણ આભાર. અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે, એ સૌનો ખૂબ આભાર માનું છું. આપને હિન્દીમાં જરૂર હોય તો કરી દઈએ. પહેલા હિન્દી કરી દઈએ, પછી આપના પ્રશ્નો લઈશ. बोले, मैं कांग्रेस पार्टी का दिल से धन्यवाद करता हूं कि जब पहले ही संगठन सर्जन अभियान की शुरुआत करनी थी तो उसका पायलट प्रोजेक्ट गुजरात में हमें दिया और बहुत ही सीनियर नेता हमारे डिस्ट्रिक्ट प्लेस पे गए, कार्यकर्ताओं की आवाज सुनी और कार्यकर्ताओं की आवाज सुनने के बाद चालीस डिस्ट्रिक्ट में डिस्ट्रिक्ट कांग्रेस के प्रेसिडेंट्स बने हैं। ओवरऑल सभी जगह से कार्यकर्ता बहुत खुश है। हाँ, जब इतना बड़ा डिसीजन होता है कहीं छोटी मोटी जगह पे या जजमेंट में एरर भी हो सकती है या कहीं पर सभी को संतुष्ट करना संभव नहीं होता है, पर संगठन सर्जन अभियान में एक बात यह भी है कि अगर आज अपॉइंटमेंट हो गई तो फाइनल नहीं, हर तीन महीने पे उसके ऊपर निगाह, उसका काम का मॉनिटरिंग होगा, कार्यकर्ता की आवाज भी सुनी जाएगी। तो अगर कहीं ऐसा है तो उसको रेक्टिफाई करने की भी पूरी गुंजाइश है। मैं धन्यवाद करता हूं हमारे आउटगोइंग कांग्रेस के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स थे, उन्होंने इस बात को स्वीकार करते हुए कि बदलाव होता है पार्टी में, उन्होंने नए आने वाले अध्यक्षों को बड़े प्यार से गले मिलके फूलमालाएं पहनाई है। चाहे अहमदाबाद में हमारे हिम्मत सिंह पटेल हो या कल मैं गांधीनगर, साबरकांठा, अरवल्ली पर्सनली गया था, तो एक परिवार में जैसे मिलते हैं उस तरह से बदलाव को स्वीकार किया है। उन सभी का मैं धन्यवाद करता हूं। आज कड़ी और विसावदर के उपचुनाव थे, मैं मेरे पार्टी के बब्बर शेर जैसे कार्यकर्ताओं का दिल से धन्यवाद करता हूं। तीस साल से जिस राज्य में शासन नहीं है वहां कांग्रेस का कार्यकर्ता मजबूती से चुनाव में लड़ा, लेकिन चुनाव के नतीजे हमारे लिए बहुत बुरे आए हैं। कांग्रेस पार्टी में मॉरल रिस्पॉन्सिबिलिटी नाम की एक चीज की परंपरा रही है, तो इस मॉरल रिस्पॉन्सिबिलिटी को स्वीकार करते हुए प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष पद से मैंने कुछ देर पहले ही हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब को मेरा इस्तीफा भेज दिया है और जब तक नया चयन नहीं होता है या नई जिम्मेवारी किसी को दी नहीं जाती है, तब तक हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन शैलेश भाई परमार जो दिन ब दिन का काम होगा उसको देखेंगे। मैं इसी प्रेस कॉन्फ्रेंस के साथ इसी वक्त प्रदेश कांग्रेस के अध्यक्ष पद की जिम्मेवारी छोड़ रहा हूं, पर कांग्रेस का एक सिपाही हूं। जितनी ताकत से यहां बैठ के मेहनत की है उतनी ही ताकत के साथ कांग्रेस पार्टी के लिए मैं काम करता रहूंगा। पार्टी कार्यकर्ता को नेता बनाती है, तो नेता में से कभी कार्यकर्ता बनके भी काम कर करने में मजा आएगा, तो मैं वो काम करता रहूंगा। मैं धन्यवाद करता हूं खड़गे साहब का, मैं धन्यवाद करता हूं राहुल गांधी जी का, मैं धन्यवाद करता हूं केसी वेणुगोपाल जी का और मुकुल वासनिक जी का, जिन्होंने पूरा समर्थन प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूं। मेरे कांग्रेस के कार्यकर्ताओं का धन्यवाद करता हूं, प्रेस और मीडिया के साथ ही, और गुजरात की आवाम ने भी एक प्रदेश अध्यक्ष के तौर पे जब जहां गया प्यार और मोहब्बत दी है, उन सभी का धन्यवाद करता हूं। Thank you.
શક્તિસિંહજી, ચૂંટણીમાં તો હાર અને જીત તો બે પાસા છે, કોકની હાર થાય ને કોકની જીત થાય.
हाँ,
આપ એક એવા ઘડાયેલા ઘસાયેલા નેતા છો અને આપ ખાલી બે બે ચૂંટણીના પરિણામ ઉપર જો આપ રાજીનામું આપતા હોય તો એની પાછળનું કોઈક રીઝન કંઈક જુદું હશે.
કોઈ રીઝન જુદું નથી ને મેં રાજકારણ બે રીઝનથી કર્યું નથી. હું જે માનું છું એ બોલું છું ને બોલું છું એ કરું છું. મેં ક્યારેય દોગલાપણ વાળી રાજનીતિ કરી નથી. કડીનું રિઝલ્ટ ફેવરેબલ આવ્યું હોત કમસે કમ એક સીટનું, તો હું ચાલુ રહ્યો હોત પ્રમુખ તરીકે. એટલે ક્યારેય બીજું કારણ હોઈ શકે નહીં, છે નહીં.
ના, પણ શક્તિસિંહ, એવું નથી. બે બે સીટ માટે આટલું મોટું ડિસિઝન, આને કાંઈ તમને કોઈ દબાણો કે ગમે તે, ભલે તમે
બે સીટો માટે બાપુ બાપુ અમે તમને અમે કોંગ્રેસમાં મિનિસ્ટરના વખતથી ઓળખ.
કોઈને
એઆઈસીસી તમારું રાજીનામું એક્સેપ્ટ ના કરે તો?
એ ભાઈ, એ એ ભાઈ ઉભો રહે ભાઈ, અમે બાપુ, અમે તમને વર્ષોના વર્ષોથી ઓળખીએ છીએ.
તમે જો મને બરાબર ઓળખતા હો તો ખાલી એક મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટરનું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ના આવે તો એની નૈતિક જવાબદારી મારી બને બને ને બને.
એટલે
એટલે આપને કદાચ બે જ સીટ લાગે, પણ આ સીટ જીતાય હોત તો આનાથી એક હવા કેટલી ઊભી થઈ હોત એ વાતની ગંભીરતા હું સમજુ છું. અને એટલા માટે જ નિષ્ફળતા મળ્યા પછી પણ આ નાની છે એમ કરીને પદ પર ચોંટી રહેવાની માનસિકતા ક્યારેય નથી રહી. હું એક કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ અને અન્ય કોઈ કારણ હોત ને તો હું આપને કારણ પણ જણાવત કે આ કારણે હું રાજીનામું આપું છું. અને
બે સીટો પર પરિણામ ન આવવા પાછળનું કારણ શું માનો છો આપ?
કોઈ રાજીનામું એક્સેપ્ટ ના કરે તો?
વડીલ, એ પછી કારણ શું માનો છો બે સીટો પર પરિણામ ન આવવા પાછળ?
હું કારણોના વિશ્લેષણમાં નહીં પડું. અત્યારે જ્યારે હું નૈતિક જવાબદારીનો સ્વીકાર કરું છું ત્યારે અમે કેમ હાર્યા એની વાત કરવી એ મને વ્યાજબી નથી લાગતી. એટલા માટે હું એના ઉપર હું કહીશ કે કંઈક મારી નબળાઈ તો રહી કે જેથી વિજય ના થયો, એટલે હું એ નબળાઈના માટે બીજા કોઈના પર ઠીકરું ફોડવાના બદલે એક નૈતિક જવાબદારીના ભાગરૂપે હું એનો સ્વીકાર કરું છું.
બાપુ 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 એક મિનિટ બાપુ.
બાપુ, આ આ ચૂંટણી માટે આ કોએલિશન કર્યું હોત આપ આમ આદમી પાર્ટી સાથે તો સારું ના થાત?
કોએલેશન કરવું કે ના કરવું એના અંગે પોલિટિકલ અફેર્સ કમિટીમાં લાંબી ચર્ચાના અંતે સર્કિટ હાઉસમાં બહુમતી સભ્યોની જે વાત હતી અને આમ આદમી પાર્ટીને અભિનંદન વિસાવદરમાં જીતવા માટે. અમારું નેશનલ લેવલ પર અલાયન્સ છે, એક લેવલથી નીચેની કોઈ પાર્ટીઓ માટે સાથી ઉપર હોય એને કરવી એ બરાબર નથી, પરંતુ હરિયાણાની ચૂંટણી વખતથી સ્થાનિક કક્ષાએ રાજ્યોમાં જે પરિસ્થિતિ પેદા થઈ હતી એનું પણ એક કારણ હતું.
બાપુ, જે હિસાબે ગોપાલભાઈનો વિજય થયો, હવે આગામી દિવસોમાં તમને એવું નહીં લાગે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસને વધુ ચૂંટણીઓમાં નુકસાન પહોંચાડી શકે, લોકલ બોડીથી લઈને બીજી બધી ચૂંટણીઓમાં?
રાજકારણમાં કોઈ ભવિષ્યવાણી હોતી નથી. અમે સંસદ સાથે લડ્યા હતા, આ ચૂંટણી નથી લડ્યા. કાલની વાત આજે રાજનીતિમાં હોઈ શકતી નથી.
બાપુ, એક તમે એક નિવેદનમાં એવું કીધું કે કે અત્યારના જે પ્રમુખો નિમાયા છે એની ત્રણ મહિના પછી એની કાર્ય પદ્ધતિની એ થશે. ક્યાંક કોઈક જગ્યાએ કોઈક પ્રમુખનું નામ જે આવી ગયું હોય કે કદાચ કચાશ થોડું નાનું પણ હોઈ શકે, તો એવી કેટલી જગ્યા છે કે જ્યાં આગળ પ્રમુખના નામમાં આપને એવું લાગે છે કે કે એમાં ક્યાંક મિસ્ટેક થઈ ગઈ હોય?
આખો જે કમિટીનો અહેવાલ બન્યો છે એ પ્રમાણે દર ત્રણ મહિને કામની સમીક્ષા એનો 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 એક ભાગ છે અને જે પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ, એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે.
એ તો બાપુ બરોબર છે.
આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો ને કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.